રામનવમીના પવિત્ર દિવસથી મુળી તાલુકાના ગામોમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજના યુવાનો પ્રચારની શરૂઆત કરી. દસ દિવસમાં તમામ ગામોમાં મિટિંગ યોજી ભાજપ વિરુદ્ધ પ્રચારના શ્રી ગણેશ કરતા ક્ષત્રિય રાજપૂત સમાજ અને કાઠી ક્ષત્રિય સમાજના યુવાનો. રાજકોટ બેઠક ઉપર પુરુષોત્તમ રૂપાલાએ ઉમેદવારી નોંધાવી એટલે ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ક્ષત્રિયો રણનીતિ ઘડી કાઢી છે અને કામ પણ આજે રામનવમીના પવિત્ર દિવસથી ગણેશાય કરવામાં આવ્યું અને સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ ગામોમાં ભાજપ વિરુદ્ધ મતદાનની દરેક ગામોમાં મિટિંગનું આયોજન કરાયું. તમામ સમાજના આગેવાનો, વડીલો સાથે મિટિંગ યોજીને ક્ષત્રિય સમાજ વિનંતી કરશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે જણાવશે. કાઠી ક્ષત્રિય દરબાર સમાજ અને ક્ષત્રિય રાજપૂત ગરાસદાર સમાજ મુળી તાલુકાના યુવાનો દરેક ગામમાં જશે અને અન્ય તમામ સમાજોના આગેવાનોને મળશે અને બહેન બેટીના રૂપાલાના અપશબ્દોનો બદલો હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરાવીને પરિણામ બતાવશે. આ બાબતે કાઠી દરબાર સમાજના આગેવાન રમકુભાઈ કરપડાએ જણાવ્યું, અમોએ રણનીતિ ઘડી હવે રૂપાલાની ટિકિટ રદ ન કરવામાં આવે તો હવે યુદ્ધ એ કલ્યાણ. અમોએ મૂળી તાલુકાના કાઠી ક્ષત્રિય ગરાસદાર સમાજ અને ક્ષત્રિય રાજપૂત ગરાસદાર સમાજના યુવાનો એકી સાથે તમામ ગામોનો પ્રવેશ સાથે પ્રચાર કરશે, જેમાં ખાસ જે ગામમાં ક્ષત્રિય સમાજની વસ્તી ધરાવતા હોય તેવા તમામ ગામોમાં ભાજપ કે ભાજપ ઉમેદવારને કોઈ પ્રચાર સભા કરવા દેવામાં નહીં આવે.
આજના પવિત્ર રામનવમીના દિવસની સર્વને શુભેચ્છા સાથે મુળી તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર સમાજના યુવાનો જે રૂપાલા વિરુદ્ધની જે મુહિમ છે એ મુહિમના અમે રૂપાલાજીએ જ્યારે ઉમેદવારી ફોર્મ રાજકોટમાં ભરી જ દીધું છે ત્યારે આગળ આગળની રણનીતિ ઘડી અને મૂળી તાલુકાના તમામ ગામોમાં ક્ષત્રિય યુવાનો જશે, તમામ સમાજના આગેવાનોને, વડીલોને ભેગા કરવામાં આવશે, એક નાની એવી મિટિંગો યોજવામાં આવશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે અને વધુમાં વધુ ભાજપની વિરુદ્ધમાં મતદાન થાય એ માટે તમામ આગેવાનોને વિનંતી સાથે પ્રચાર કરવામાં આવશે. તો ક્ષત્રિય યુવાનોની ટીમો આજ રામનવમીથી જ શ્રી ગણેશાય કરી અને આજ રાત્રિથી જ અમો ગામોમાં મિટિંગો લેવાની શરૂઆત કરવાના છીએ અને આગામી દિવસોમાં તમામ ગામોમાં ફરી અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે તમામ સમાજના લોકોને સાથે લઈ અને જે આ રૂપાલાને વિરોધમાં જે ક્ષત્રિયોને સમાજને ન્યાય નથી મળ્યો એ ન્યાયમાં અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરી અને ભાજપને અને સરકારને કે ક્ષત્રિયોની શું તાકાત છે એ અમે બતાવશું.